સુરતના વરાછા વિસ્તારમાં ગત રાત્રિએ એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો. અશ્વિની કુમાર રોડ પર આવેલા એક પાનના ગલ્લામાંથી નેવું હજાર રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. બે તસ્કરો નાઇટ પેટ્રોલિંગની પોલીસની પીસીઆર વાન ગયા બાદ બે મિનિટમાં આ દુકાન સુધી પહોંચ્યા હતા અને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. મળતી માહિતી પ્રમાણે વરાછાના અશ્વિની કુમાર રોડ પર શ્યાની હાઇટ્સ નામની બિલ્ડિંગ આવેલી છે, જેમાં નીચે અમિતભાઈ સબરસ પાનનો ગલ્લો ચલાવે છે. ગત રાત્રિના એક વાગ્યાની આસપાસ બે જેટલા તસ્કરોએ તેમની દુકાનને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. એક વાગ્યા આસપાસ આ બંને તસ્કરો પોલીસની નાઇટ પેટ્રોલિંગની પીસીઆર વાન ત્યાંથી પસાર થયા બાદ બે જ મિનિટમાં આ દુકાન સુધી પહોંચ્યા હતા. દુકાન ખાતે અડધો કલાક સુધી બેસી રહ્યા હતા અને ત્યારબાદ તકનો લાભ લઈ દુકાનનું શટર ઊંચું કર્યું હતું. ત્યારબાદ એક પાતળો તસ્કર દુકાનની અંદર નીચેથી પ્રવેશ્યો હતો અને દુકાનમાં સીસીટીવી હોવાની જાણ થતાં ચહેરા પર રૂમાલ બાંધી દીધો હતો. ત્યારબાદ દુકાનમાં રહેલા સીસીટીવીને ઊંધા કરી નાખ્યા હતા. દુકાનની અંદર રહેલા ચુમ્મોતેર હજાર રૂપિયા રોકડા, એક સ્માર્ટ વોચ સહિતનો નેવું હજારનો મુદ્દામાલ ચોરીને બંને તસ્કરો બે વાગ્યાની આસપાસ નીકળી ગયા હતા. અશ્વિની કુમાર સ્મશાન તરફથી આવીને આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ તે ફરી એ તરફ જ જતા રહ્યા હતા. સવારે છ વાગે દુકાનના માલિક પહોંચતા ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ વરાછા પોલીસને જાણ કરી હતી. હાલ વરાછા પોલીસે સીસીટીવી આધારે વધુ તપાસ હાથ ધરી છે અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.